શહેરમાં શિયાળાની ઋતુને ધ્યાનમાં રાખીને શ્રી વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન યુવક મંડળ દ્વારા અડદિયા, ચીકી અને ગુંદર પાકનું વ્યાજબી દરે વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. મંડળ દ્વારા શહેરના વિવિધ કેન્દ્રોમાં આ પરંપરાગત શિયાળુ પૌષ્ટિક ખાદ્ય પદાર્થો સરળતાથી ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે. મંડળના જણાવ્યા મુજબ, લોકો સુધી ગુણવત્તાસભર અને વ્યાજબી ભાવે અડદિયા, ગુંદર પાક અને ચીકી પહોંચે તે મુખ્ય હેતુ છે. ખાસ કરીને શિયાળામાં આરોગ્ય માટે લાભદાયક ગણાતી આ વાનગીઓની શુદ્ધતા અને ગુણવત્તા જળવાઈ રહે તે માટે મંડળ ખાસ દેખરેખ રાખી રહ્યું છે. કચ્છના અડદિયા માત્ર સ્થાનિક સ્તર પર જ નહીં, પરંતુ સમગ્ર કચ્છના તાલુકાઓ ઉપરાંત મુંબઈ સહિત બહારના વિસ્તારોમાં પણ મોકલવામાં આવી રહ્યા છે. કચ્છના અડદિયાને બહારના વિસ્તારોમાં પણ સારી માંગ હોવાના કારણે મંડળની આ એ સેવા પ્રવૃત્તિએ વ્યાપક પ્રતિસાદ મેળવ્યો છે. ગુણવત્તા, વ્યાજબી ભાવ અને સેવા ભાવનાને કેન્દ્રમાં રાખીને મંડળ દ્વારા કરવામાં આવતી આ પહેલને શહેરમાં સરાહનીય પ્રતિસાદ મળી રહ્યો છે.
જય જિનેન્દ્ર. મારું નામ જતીન મોરબિયા. હું અત્યારે વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન યુવક મંડળ ભુજમાં મંત્રી તરીકે કાર્યવાહી સંભાળી રહ્યો છું. મારી સાથે હિતેશભાઈ છે, જે અત્યારે પ્રમુખ છે, હિતેશભાઈ મનસુખલાલ મહેતા અમારા પ્રમુખશ્રી, અને મારી સાથે પ્રોજેક્ટ ચેરમેન શ્રી આશીષભાઈ બાબરિયા, કે જે સમગ્ર પ્રોજેક્ટ અમારો મુખ્ય પ્રોજેક્ટ કે જેની અંગે આજે વાત કરી રહ્યા છીએ આપણે, જેના માટે મળી રહ્યા છીએ, એ સંભાળી રહ્યા છે. અમારું યુવક મંડળ છેલ્લા એકતાલીસ વર્ષથી ભુજના લોકોને સારામાં સારું સ્વાદિષ્ટ વ્યંજન મળી રહે, કે જે અડ શિયાળાની સિઝન હોય આપણે, એટલે ભુજના લોકો અડદિયાને તો કોઈ દિવસ ભૂલે નહીં. તો અડદિયામાં પણ સારામાં સારી ક્વોલિટી અને બેસ્ટમાં બેસ્ટ મટીરિયલ વાપરીને અમે અમારા ખાસ રસોઈયા પાસે બનાવડાવીએ છીએ, કે જેની પ્રોસેસ પણ બહુ જ સિસ્ટમેટિક અને વર્ષોથી એક સરખી પદ્ધતિથી કામ કરી રહ્યા છીએ. એનું અમે આજે અડદિયાનું પ્રોજેક્ટ જે તમને બતાવી રહ્યા છીએ એક ચાલુ છે અમારું. અડદિયાની ખાસિયત જો તમને કહું ને તો તમને શુદ્ધ અને સાત્વિક વસ્તુઓ દ્વારા જે બનેલી વસ્તુ છે, અને જૈન સમાજ અમારું જે વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન યુવક મંડળ ભુજ જે આ બનાવી રહ્યું છે અને જેના મુખ્ય પ્રણેતા અમારે કહી શકીએ અમે એવા અમારા પૂર્વ પ્રમુખ શ્રી મનસુખભાઈ દોશી ના એકતાલીસ વર્ષ પહેલાં આ પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો હતો, અને આજે એ પ્રોજેક્ટને એક પછી એક દરેક પ્રમુખશ્રીઓએ મુખ્ય પ્રોજેક્ટ તરીકે સ્વીકારી અને એને આગળ વધારી રહ્યા છે. અને એમની સાથે કારોબારી સભ્યની તમામ આખો આખી ટીમ અમારી સાથે એક સૂત્રતાની રીતે કામ કરી રહી છે અને દરેકે દરેક વ્યક્તિ પોતાનું યોગદાન શક્ય એટલું વધુમાં વધુ આપી રહ્યા છે. સાથે વાત કરું અમારા કાઉન્ટરની, તો અમારું કાઉન્ટર છે જે એ અમારું જે મુખ્ય ગામવાડી છે, બીબીસી ગામવાડી, કે જે વાણિયાવાડમાં એરિયામાં આવેલી છે, ત્યાં છે. એની સાથે આરટીઓ ઉપર અમારું નૂતન સંકુલ, જે વિવિધલક્ષી સંકુલ છે, ત્યાં પણ અમારું કાઉન્ટર છે. એની સાથે સાથે હોસ્પિટલ રોડ ઉપર પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર કે જે અંબાજી મંદિરની પાછળની સાઈડ આવેલું છે, ત્યાં પણ રાખેલું છે. સાથે દિવ્ય તેજ અનમ રિંગ રોડ, મોર્નિંગ મૂડ્સ છઠ્ઠી બારી રિંગ રોડ, જૈન ગૃહ ઉદ્યોગ હસમુખ હસમુખભાઈ વોરા છઠ્ઠી બારી રિંગ રોડ ઉપર, સુરેશ ટ્રેડર્સ એસટી કોલોની ભુજ અને સાથે માધાપરમાં માણેક સ્ટોર નવી લાઇન પાસે છે. આપ દરેક કાઉન્ટર એટલા માટે રાખેલા છે કે લોકોને નજીકમાં નજીકમાં નજીક જે જગ્યા પડતી હોય ત્યાંથી લઈ શકે અને રોજે રોજ તાજો માલ મળી શકે, એ હેતુથી અમે અલગ અલગ એરિયા વાઇઝ એક એક કાઉન્ટર રાખેલું છે. ગામ કરતાં ઓલમોસ્ટ સમજો ને કે મારા ખ્યાલથી ત્રીસથી ચાલીસ ટકાનો ભાવ ઓછો હશે અમારો. અને ઓછો ભાવ હોવાનું કારણ એટલું એક જ કે અમારું મુખ્ય ઉદ્દેશ સેવાનો અને સાથે ગુણવત્તાયુક્ત વ્યંજન મળી રહે એ છે, જેથી કરી અને લોકોને વ્યાજબી ભાવે અને ઓછા બજેટમાં કે જે કહી શકો તમે કે ખાઈ શકે પોતાને સ્વાદિષ્ટ વ્યંજન આપણું અડદિયા. અમારી અમારી પાસે છે ને ત્રણ જાતની અમે આઈટમો બના આપણે તૈયાર કરીએ છીએ. એમાં મુખ્યત્વે અડદિયા છે કે જે જેના ભાવ બસો પચાસ રૂપિયા છે અડધા કિલાના, એટલે કિલાના પાંચસો રૂપિયા થયા. સાથે ગુંદર પાક કે જેનો ભાવ બસો એંસી રૂપિયા અડધા કિલાનો છે અને એની સાથે સાથે ચીકીનું બોક્સ પણ અમે વેચીએ છીએ કે જેનો ભાવ એકસો સાઠ રૂપિયા બોક્સનો ભાવ છે. આ રીતે આ ત્રણ વસ્તુઓનું અમારું મુખ્ય વેચાણ અત્યારે ચાલુ છે અને શિયાળાની સિઝનમાં શરૂઆતથી કરી અને શિયાળો પૂરો થાય ત્યાં સુધી અમે લગભગ અપ્રોક્સ ત્રણ મહિના જેટલો સમય અમારો હોય છે આ અડદિયાના પ્રોજેક્ટનો, કે જે કન્ટિન્યુ ચાલુ રહે છે. અડદિયા ભુજમાં તો અમે તમને જે કાઉન્ટર કીધા એ તો છે જ, પણ એની સાથે સાથે ગાંધીનગર, અમદાવાદ, મુંબઈ જેવા મહાનગરોમાં પણ અમારા અડદિયા પહોંચે છે અને ત્યાં પણ અમારા અડદિયાનું વેચાણ થઈ રહ્યું છે. અને ખાસ કહું તો અમારા માટે એક ખરેખર લોકોનો પણ એક ખૂબ જ ભાવના સારી છે કે લોકોનો સહકાર પણ સારો મળી રહ્યો છે, જેના કારણે અમારે રોજે રોજ અડદિયાનો તાજો માલ બનાવવો પડે છે અને આજે સવારે બનાવેલો માલ છે એ સાંજના અમારી પાસે નીલ સ્ટોક થઈ જતો હોય છે, એટલે એ પણ એક અમારી લોકચાહના કહી શકો તમે.